સુરતના અમરોલી વિસ્તારમાં આવેલી શિવમ હોસ્પિટલ અને આઈસીયુમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણનો કોભાડ ચાલતો હોવાનો સામે આવ્યો છે આરોગ્ય વિભાગને મળેલી બાતમીના આધારે અહીં તપાસ કરવામાં આવી હતી જેમાં સોનોગ્રાફી મશીન સીલ કરી દેવામાં આવ્યું છે આ કોભાડમાં એજન્ટો દ્વારા ગર્ભવતી મહિલાઓને હોસ્પિટલ સુધી મોકલવામાં આવતી હતી અને તેમની પાસેથી દસ થી પંદર હજાર રૂપિયા વસૂલવામાં આવતા હતા હાલમાં આ હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર હિતેશ જોશી સહિત અન્ય સંડોવાયેલા ડોક્ટરો એજન્ટોની પૂછપરછ ચાલી રહી છે જેમાં લીંબાયતના

પકડાયું છે અને જે એજન્ટ મારફતે ગર્ભ પરીક્ષણ કે જેમાં બાબો કે બેબી એટલે કે છોકરો કે છોકરીનું પરીક્ષણ કરવામાં આવતું હતું અને એના જે પેશન્ટ સગર્ભા બહેનોને અહીંયા મોકલવામાં આવતા હતા એનું ડિટેલમાં તપાસ કરીને જે એજન્ટો હતા ત્યાંની ફરિયાદ હતી એમના થ્રુ જાણવા મળ્યું કે શિવમ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે તો અત્યારે અમે આ એકદમ સાચી અને સચોટ માહિતી છે એટલા માટે આજે પીસીપીએનડીટી એક્ટ ઘર પરીક્ષણ ન કરી શકે એ કાયદાનો ભંગ કરેલો હોવાથી આ જે સોનોગ્રાફી મશીન છે તે અમારા પીસીપીએનડીટી એક્ટ હેઠળ રજીસ્ટ્રેશન પણ છે તો કાયદાનો ભંગ કર્યો હોવાથી એને મશીન સીલ કરીને એની કાર્યવાહી કરી રહ્યા છે ડૉક્ટર હિતેશ જોશી જે એના મેડિકલ ડાયરેક્ટર છે અને હોમિયોપેથિક ડૉક્ટર છે એટલે ડિટેલમાં એની અમે તપાસ કરી રહ્યા છે કે એમના દ્વારા સોનોગ્રાફી કરવામાં આવી રહી છે કે અન્ય કોઈ ડોક્ટર દ્વારા એ બધી તપાસ અત્યારે ચાલુ છે અત્યારે આ મશીન અમે સીલ કરી રહ્યા છે એની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને આ જે એક્ટના નિયમો પ્રમાણે એને એમની અગેન્સ્ટમાં કોર્ટ કેસ કરવામાં આવશે આ બાબતમાં એક સામાજિક કાર્યકર્તાએ ફરિયાદ કરવામાં આવી છે અને જે ઓમ સાઈ ક્લિનિક અને હોસ્પિટલ જે લિંબાયત વિસ્તારમાં છે જેમના ડૉક્ટર ઝડફિયા અને એની સાથેનો એક રિક્ષા ડ્રાઈવર છે બળ ગુજર કરીને એ લોકો જેમના સંપર્કમાં આવતા સગર્ભ બેનોને જેની તપાસ કરવાની થતી હોય બાબો કે બેબી જાણવા એવા લોકોનો સંપર્ક કરીને આ હોસ્પિટલમાં એને રિફર કરવામાં આવતા હતા અને એનું પૈસા લેવામાં આવતા હતા એટલે એ જે ડૉક્ટર વિજય ઝડફિયા અને એની નીચેના બે ત્રણ વ્યક્તિઓ છે એનું જે રેકેટ બહાર પાડ્યું છે અમે અને એમના નિવેદનમાં આવ્યું છે લોકોએ માહિતી આપી છે કે શિવમ હોસ્પિટલમાં જ ગર્ભ પરીક્ષણ માટે મોકલવામાં આવતા હતા ઘણા બધા પેશન્ટોના નંબર તેમજ જે લેવડ દેવડનું જે ટ્રાન્ઝેક્શન થયું છે એ પણ અમને ખબર પડી છે એ પણ અમે કોર્ટમાં રજૂ દસ થી પંદર હજાર રૂપિયા એક પેશન્ટ પાસેથી લેવામાં આવ્યા